પહોંચી જાય છે. ઋષિને પ્રણામ કરીને તેણે પૂછ્યું કે આપ મને બતાવી શકો છો કે બોલવાવાળી ચકલી અને ગાવાવાળું ઝાડ અને સોનેરી પાણી ક્યાં મળશે? તપસ્વીએ કહ્યું, બેટા, એ રસ્તો તો બહુ ખતરનાક છે, તું ત્યાં જવાની વાત છોડી દે અને ઘરે પાછો ફરી જા. ત્યાં અત્યાર સુધી જેટલા પણ લોકો ગયા છે કોઈ પણ પાછું નથી આવ્યું. થોડા દિવસ પહેલા એક નૌજવાન આવ્યો હતો, દેખાવમાં બિલકુલ તારા જેવો હતો. મેં તેને પણ બહુ સમજાવ્યો, તે પણ ન માન્યો અને તે પણ અત્યાર સુધી પાછો નથી આવ્યો. ત્યારે રાજકુમારે જવાબ આપ્યો, તે મારો મોટો ભાઈ હતો અને એ હું જાણું છું કે હવે જીવિત નથી, પરંતુ હું એ નથી જાણતો કે તે કેવી રીતે મર્યો છે. કોઈ કુદરતી કારણથી મર્યો છે કે કોઈ દુશ્મને તેને ઘેરીને માર્યો છે. ત્યારે તે સિદ્ધ તપસ્વી કહે છે, હું તને જણાવું છું, ઘણા માણસો મારી ચેતવણી હોવા છતાં પણ તે રસ્તા પર ચાલ્યા જાય છે અને કાળા પથ્થર બની જાય છે. તારા ભાઈ સાથે પણ એ જ થયું છે. તું મારી વાત માન અને ઘરે પાછો જા, નહીંતર તું પણ પથ્થર બનીને રહી જઈશ. છોકરાએ કહ્યું, તપસ્વીજી, હવે હું તો બહુ આગળ નીકળી આવ્યો છું, પાછા વળીને જવા વિશે હું નથી વિચારી શકતો, આપ મને રસ્તો બતાવો. તપસ્વીએ કહ્યું, બેટા, જો તું જીદ કરે છે તો જા, આ દડાની પાછળ પાછળ ચાલ્યો જા, આ દડો તને મંઝિલ સુધી પહોંચાડી દેશે. એટલું કહીને તપસ્વીએ પેલો દડો ગબડાવી દીધો. તે દડો પેલા રાજકુમારને રસ્તો બતાવતો ગબડતો ગબડતો ચાલ્યો જતો હતો. રાજકુમાર તેની પાછળ પાછળ ચાલતો ગયો. થોડી વાર ચાલ્યા પછી તે દડો એક પહાડની તળેટીમાં જઈને અટકી ગયો. બીજા રાજકુમારે ઘોડો ત્યાં જ છોડ્યો અને તે ટેકરીની ઉપર ચઢવા લાગ્યો. બે ચાર ડગલા ઉપર ચડ્યો હશે કે તેણે સાંભળ્યું કે પાછળથી કોઈ દાટીને કહી રહ્યું છે, અરે બદમાશ, અરે બદતમીઝ, તું ક્યાં આગળ વધ્યો જાય છે? રોકાઈ જા કમખત, હું તને સજા આપું છું. ગાળ સાંભળીને બીજા રાજકુમારને ક્રોધ આવી જાય છે, તેનું લોહી ઉકળી ઉઠ્યું. તે પેલા તપસ્વી દ્વારા બતાવવામાં આવેલી ચેતવણીને ભૂલી ગયો. તેણે મ્યાનમાંથી તલવાર ખેંચી લીધી અને પલટીને જોયું કે ગાળ દેવાવાળાના ટુકડે ટુકડા કરી નાખું, કિંતુ પાછળ જોતા જ તે કાળા પથ્થરના રૂપમાં બદલાઈ જાય છે અને તેનો ઘોડો પણ કાળો પથ્થર બની જાય છે. મિત્રો, આ બાજુ રાજકુમારીએ જ્યારે પેલી માળાને જોઈ જે રાજકુમાર આપીને ગયો હતો, તે માળા તેણે પોતાના ગળામાં પહેરી રાખી હતી. તેણે જોયું કે માળાના બધા મોતી એકબીજા સાથે ચોંટી ગયા છે. આ જોઈને છોકરી જોરજોરથી ચીસ પાડી ઉઠી. તે સમજી ગઈ કે તેનો બીજો ભાઈ પણ હવે દુનિયામાં નથી. ભાઈના ગમમાં તે ખરાબ રીતે રડવા લાગી અને રડતા રડતા બેહોશ થઈ જાય છે. જ્યારે હોશ આવે છે તો તેણે નિશ્ચય કર્યો કે મારા જ કારણે મારા બંને ભાઈ મોતના મોઢામાં ચાલ્યા ગયા, હું પણ હવે જીવીને શું કરીશ? મિત્રો, તે છોકરી પણ બધી વિદ્યાઓમાં નિપુણ હતી. શસ્ત્ર ચલાવવું, ઘોડેસવારી કરવી, તલવારબાજી, તીરંદાજી બધા હુન્નર તેને સારી રીતે આવડતા હતા.
હવે તો છોકરી ઘોડા પર સવાર થઈને સ્વયં પોતાના ભાઈઓની શોધમાં નીકળી પડી. 20 દિવસ ચાલ્યા પછી તે પેલા સાધુ પાસે આવે છે અને તપસ્વીને પ્રણામ કરીને પૂછવા લાગી, હે તપસ્વી મહારાજ, મને બોલવાવાળી ચકલી, ગાવાવાળું ઝાડ અને સોનેરી પાણી જોઈએ છે, બતાવો આ ક્યાં મળશે? ત્યારે સાધુએ કહ્યું, બેટી, તું એક છોકરી છે અને તારા માટે સારું એ જ રહેશે કે તું પોતાની ઈચ્છાઓ પર સંયમ રાખ અને જે ચીજોનો વિચાર તું મનમાં લઈને આવી છે તે ચીજોને ભૂલીને તું પાછી વળી જા, જા, એ રસ્તો બહુ કઠિન છે. છોકરીએ પોતાની મનસા જાહેર કરી, તપસ્વીજી, હવે હું પાછી નથી જઈ શકતી, કૃપા કરીને મને વિગતવાર જણાવો કે તે રસ્તામાં શું ખતરા પડશે જેથી હું તેમનાથી નિપટવાનું પહેલાથી જ કરી લઉં. સાધુએ છોકરીને પૂરી વાત જણાવી દીધી. સાધુએ કહ્યું, બેટી, ખતરો ફક્ત ત્યાં સુધી છે જ્યાં સુધી પહાડની ટોચ પર ન પહોંચી જાઓ. પહાડની ટોચ પર પહોંચતા જ તને ત્યાં બોલવાવાળી ચકલી મળી જશે અને તે જ ચકલી તને પેલા ઝાડ અને સોનેરી પાણી વિશે બતાવશે. તારે એટલું ધ્યાન રાખવાનું છે કે પહાડ પર ચડતી વખતે પાછળથી સંભળાતા કટુ શબ્દો અને ગાળોને તારે અનદેખી કરીને આગળ વધવાનું છે. ત્યાં જે કાળા પથ્થર મળશે તે બધા એ જ લોકો છે જેમણે પેલી ગાળોને સહન નથી કરી. થોડા સમય પહેલા બે નૌજવાન પણ આવ્યા હતા, તે પણ કદાચ પેલા પથ્થરોના ઢગલામાં પડ્યા હશે. હોકરીએ કહ્યું, મહારાજ, તે મારા ભાઈ હતા. હોકરીએ કહ્યું, એનો મતલબ તે શબ્દ કોઈનું કશું નથી બગાડી શકતા, તેમને અનદેખા કરીને આગળ વધવામાં આવે તો. હોકરીએ શું કર્યું? પોતાના કાનમાં રૂ લગાવી લીધું. તપસ્વીએ પેલો દડો ગબડાવી દીધો. છોકરી તે દડાની પાછળ પાછળ ચાલવા લાગી. દડો જઈને પહાડોની તળેટીમાં અટકી જાય છે. હોકરીએ ઘોડો ત્યાં જ છોડ્યો અને ટેકરીની ઉપર ચડવા લાગી. ત્યારે જ પાછળથી બહુ ભયાનક અવાજો આવવા લાગે છે, કિંતુ છોકરીના કાનમાં રૂ લાગેલું હતું, આ કારણથી તે અવાજ તેને સંભળાઈ રહ્યો નહોતો. છોકરી સતત આગળ વધતી જઈ રહી હતી. અવાજો ધીરે ધીરે બહુ તેજ થતા ગયા. છોકરી તે ગાળોને સાંભળતી ગઈ અને સહન કરતી ગઈ. આખરે તે પેલા પહાડની ટોચ પર ચઢી જ ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે એક પાંજરામાં એક સુંદર ચકલી મધુર સૂરમાં ગાઈ રહી છે. છોકરીને જોતા જ તે ચકલી એકદમ ગરજીને કહેવા લાગી, એ છોકરી, ખબરદાર, મારી પાસે ન આવતી. ચકલીની ધમકી સાંભળીને રાજકુમારી હસવા લાગી અને તેણે દોડીને તે ચકલીનું પાંજરું ઉપાડી લીધું અને કહેવા લાગી, ચકલી રાણી, આજથી હું તારી માલકીન છું, હવે તું હંમેશા મારા કબજામાં રહીશ. તો હોકરીએ હવે પોતાના કાનમાંથી રૂ કાઢી લીધું હતું. ચકલી બોલી, તું ઠીક કહી રહી છે, હવે હું સદૈવ તારી પાસે રહીશ. હું હંમેશા પાંજરામાં બંધ રહું છું અને સંસારની કોઈ પણ વાત એવી નથી જે મને ખબર ન હોય. તારા હાલ પણ હું એટલા જાણું છું કે જેટલા તું પણ નથી જાણતી. મારા કારણે તને ખૂબ જ લાભ મળશે. આ સમયે તું મને બતાવ કે મારી પાસે શું ઈચ્છે છે. ચકલીની વાતો સાંભળીને છોકરી બહુ ખુશ થાય છે.
રાજકુમારીએ કહ્યું, મને પોતાના ભાઈઓના પથ્થર બનવાનું બહુ દુઃખ છે. ખેર, આ વાતો હું તારી સાથે પછી કરીશ. પહેલા મને એ બતાવ કે મને ગાવાવાળું ઝાડ અને સોનેરી પાણી ક્યાં મળશે? મિત્રો, ચકલીએ જે રસ્તો બતાવ્યો રાજકુમારી ચાલીને તે સ્થાન પર પહોંચી. ત્યાં એક સોનેરી પાણીનો કુંડ હતો. હોકરીએ એક ચાંદીના કળશમાં તે પાણી ભરી લીધું. પછી તેણે ચકલીને ગાવાવાળા ઝાડ વિશે પૂછ્યું તો ચકલીએ કહ્યું, તારી પાછળની બાજુ જે મોટું જંગલ છે એમાં જ તે ગાવાવાળું ઝાડ મળશે. ત્યાં પહોંચીને તને ખુદ ખબર પડી જશે કે તે ઝાડ કયું છે, કારણ કે તે ઝાડમાંથી સંગીત નીકળતું હશે. રાજકુમારીએ કહ્યું, આ તો ઠીક છે, પણ હું તે ઝાડને ઉખેડીને લાવીશ કેવી રીતે? ચકલી બોલી, ઝાડ નથી ઉખેડવાનું, તું ફક્ત તે ઝાડની એક ડાળી તોડીને લઈ આવજે. જ્યારે તું તારા બગીચામાં તે ડાળીને લગાવીશ તો થોડા જ સમયમાં તે ડાળી પૂરા વૃક્ષના રૂપમાં બદલાઈ જશે. તે ચકલીના કહ્યા મુજબ રાજકુમારી તે જંગલમાં પહોંચી જાય છે અને ત્યાંથી ગાવાવાળા ઝાડની ડાળી તોડીને પોતાની પાસે લઈ લે છે. રાજકુમારીને હવે ત્રણેય ચીજો પ્રાપ્ત થઈ ચૂકી હતી, પણ તેને પોતાના ભાઈઓનો સૌથી વધારે ખ્યાલ પોતાના દિમાગમાં બનેલો હતો. તેણે ચકલીને પૂછ્યું, ચકલી રાણી, મારા બંને ભાઈ રસ્તામાં કાળા પથ્થર બનેલા પડ્યા છે, શું હું તેમને ફરીથી જીવિત કરી શકું છું? હું તો એ પણ નથી જાણતી કે પેલા કાળા પથ્થરોમાં મારા ભાઈ કયા છે. ચકલીએ કહ્યું કે તું આ કળશમાં જે સોનેરી જળ લઈને આવી છે, એક એક બૂંદ તે શિલાખંડો પર નાખતી જજે, તારા ભાઈ ઘોડા સહિત ફરીથી જીવિત થઈ જશે. ચકલીની વાતો સાંભળીને રાજકુમારી પ્રસન્ન થઈ ગઈ અને પાંજરું, કળશ અને ડાળી લઈને પહાડ પરથી ઉતરવા લાગી. જ્યાં જ્યાં તેને કાળા પથ્થર દેખાયા તેણે તેના પર એક એક બૂંદ સોનેરી જળ છાંટી દીધું, જેથી જેટલા લોકો પથ્થર બની ગયા હતા તે ઘોડા સહિત બધા પોતાના અસલી રૂપમાં આવી જાય છે. પેલા પથ્થરોની વચ્ચે તેના બંને ભાઈ પણ પડ્યા હતા. ભાઈઓને જીવિત જોઈને રાજકુમારી એકદમ તેમને ભેટીને રડવા લાગી, કહેવા લાગી, ભાઈઓ, મને ચકલી, પાણી અને ઝાડની ડાળી મળી ગઈ છે. આ મળવાથી જ તમે ફરીથી જીવિત થઈ શક્યા છો અને અહીં પડેલા જેટલા પણ કાળા પથ્થર હતા મેં બધાને જીવિત કરી દીધા છે. મિત્રો, તે બધા રાજા, રાજકુમાર, રાજકુમારીનો આભાર માનવા લાગ્યા કે તમે અમને જીવનદાન દીધું છે, અમે આજીવન તમારા આભારી રહીશું અને તમારી આજ્ઞાનું પાલન કરીશું. રાજકુમારી બોલી, મેં તમારા લોકો પર કોઈ ઉપકાર નથી કર્યો. હું પોતાના ભાઈઓને જીવતા કરવા માંગતી હતી, એમાં જો તમારો પણ લાભ થઈ ગયો તો આ તો બહુ ખુશીની વાત છે. હવે તમે લોકો પોતપોતાના નિવાસ સ્થાનો માટે ચાલ્યા જાઓ. મિત્રો, આ બાજુ રાજકુમારી અને તેના બંને ભાઈ પોતપોતાના ઘોડા પર સવાર થાય છે.
બંને રાજકુમારોએ એક એક ચીજ લઈ લીધી. એકે પાણીનો કળશ લઈ લીધો તો બીજાએ ગાવાનું ઝાડ અને રાજકુમારીએ ચકલીનું પાંજરું લઈ લીધું. બાકી જેટલા પણ લોકોને રાજકુમારીએ જીવનદાન દીધું હતું તે બધા તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. રાજકુમારી અને બંને રાજકુમાર જ્યારે તપસ્વી સાધુની કુટિયા પર તેમનો આભાર માનવા માટે આવ્યા તો સાધુ પોતાની કુટિયામાંથી ગાયબ થઈ ચૂક્યા હતા. તે તપસ્વી આટલા જ કામ માટે ત્યાં વર્ષોથી બેઠા હતા. પેલા તપસ્વી સાધુની સહાયતાથી જ આજે રાજકુમારીને ત્રણેય ચીજો પ્રાપ્ત થઈ હતી. રાજકુમારી પોતાના બંને ભાઈઓની સાથે પોતાના ઘરે આવી જાય છે અને તેના મકાનની સામે જે તેના બગીચાનો હિસ્સો હતો, રાજકુમારીએ તેને તે ભાગમાં પેલી બોલવાવાળી ચકલીના પાંજરાને લટકાવી દીધું. ચકલીએ જેવું જ બોલવાનું શરૂ કર્યું તેની આસપાસ હજારો પક્ષી આવીને જમા થઈ ગયા અને તે ચકલીના સૂરમાં સૂર મિલાવવા લાગ્યા. રાજકુમારીએ થોડે દૂર પર પેલા ગાવાવાળા ઝાડની ડાળી પણ લગાવી દીધી હતી. થોડા જ દિવસોમાં તે વિશાળ ઝાડ પણ તૈયાર થઈ ગયું. હવે હવા ચાલવા પર તેના પાંદડાના ઘર્ષણથી તેમાં સંગીતની ધ્વનિ ફૂટતી હતી. રાજકુમારીએ એક આરસફાણના પથ્થરોથી બાગમાં એક કુંડ બનાવડાવ્યો. તે કુંડમાં પેલું સોનેરી પાણી નાખી દીધું. થોડી જ વારમાં તે પાણીથી કુંડ ભરાઈ ગયો અને તેમાંથી એક પાણીનો ફુવારો ઉઠીને ઊભો થઈ ગયો. મિત્રો, થોડા જ સમયમાં તે બગીચાની ચર્ચા આખા શહેરમાં થવા લાગી. આખા શહેરના લોકો તમાશો જોવા માટે રાજકુમારીના બાગમાં આવવા લાગ્યા. ધીરે ધીરે આખા શહેરના લોકો તે ત્રણેયને જાણી ગયા અને બધા લોકો રાજકુમારી અને તેના ભાઈઓને બહુ પ્રેમ કરવા લાગ્યા. એક દિવસ બંને રાજકુમાર શિકાર રમવા માટે જાય છે. સંજોગવશાત તે જ સમયે તે જ જંગલમાં ત્યાંના રાજા પણ શિકાર રમવા માટે આવે છે. અચાનક બંને રાજકુમાર રાજાની સામે આવી જાય છે. બંને રાજકુમારોએ રાજાને પ્રણામ કર્યા. તે બંને રાજકુમાર એટલા સુંદર હતા કે તેમની સુંદરતાને જોઈને રાજા તેમને જોતા જ રહી જાય છે. તેમણે તેમનું નામ અને નિવાસ સ્થાન પૂછ્યું. બંને રાજકુમારોએ હાથ જોડીને કહ્યું, મહારાજ, અમે લોકો તમારા ભૂતપૂર્વ સિપાહીના પુત્ર છીએ. અમારા પિતા હવે આ દુનિયામાં નથી. અમે બંને અમારી બહેન સાથે જંગલના કિનારે પેલા મહેલમાં રહીએ છીએ જે મારા પિતાએ તમારી પાસેથી અનુમતિ લઈને બનાવડાવ્યો હતો. અમે ત્યાં એટલે સારું વાતાવરણ રાખીએ છીએ કે મોટા થઈને અમે તમારી સેવા કરીએ. રાજાએ કહ્યું, આ તો ઠીક છે, પણ લાગે છે તમે અહીં શિકાર રમી રહ્યા હતા. શું તમને ખબર નહોતી આ શાહી શિકારગાહ છે અને અહીં કોઈ શિકાર નથી રમી શકતું? બંને રાજકુમારોએ નિવેદન કર્યું, ક્ષમા કરો મહારાજ, અમારા પિતાનું અકાળે મોત થઈ ગયું છે. અમારો માર્ગદર્શક કોઈ નથી એટલે અમે લોકોનું જ્ઞાન અધૂરું છે અને અન્ય નૌજવાનોની જેમ અમારાથી પણ ભૂલ થઈ જાય છે.
મિત્રો, રાજકુમારોની વિનમ્રતા ભરેલી વાતો સાંભળીને રાજા મલકાઈ જાય છે. કહેવા લાગ્યા, પુત્રો, શું તમને શિકાર રમતા પણ આવડે છે કે નહીં? બંનેએ જવાબ આપ્યો, હા મહારાજ, અમને શિકાર રમતા સારી રીતે આવડે છે, આપ અમને અવસર આપીને તો જુઓ. ત્યારે રાજાએ કહ્યું, ઠીક છે, અમે તમને અવસર આપીએ છીએ, તમે અમને શિકાર રમીને બતાવો. મિત્રો, બંને રાજકુમારોએ થોડી જ વારમાં એક ખૂંખાર સિંહ અને એક રીંછનો શિકાર કરીને રાજાની સામે લાવીને મૂકી દીધો. રાજા તે બંને રાજકુમારોની વીરતા જોઈને બહુ ખુશ થાય છે અને કહેવા લાગ્યા, હે પુત્રો, હું તમને તમારી વીરતાથી અલગ નથી કરવા માંગતો, એટલે હું ઈચ્છું છું કે તમે લોકો મારી સાથે મહેલમાં ચાલો, મારી સાથે ભોજન કરો. રાજકુમારોએ કહ્યું, મહારાજ, આ સમયે અમે તમારી સાથે નથી ચાલી શકતા, અમે ઉદ્ધતાઈ માટે ક્ષમા ઈચ્છીએ છીએ. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, કેમ નથી ચાલી શકતા? તો તેમણે જણાવ્યું કે અમારી એક બહેન છે, અમે ત્રણેય જે પણ કરીએ છીએ ત્રણેયની સલાહથી કરીએ છીએ. અમે અમારી બહેનની સલાહ લઈને જ તમારે ત્યાં આવી શકીએ. રાજાએ કહ્યું, મને આ વાતની બહુ ખુશી છે કે તમે ભાઈ બહેન એકબીજાની સલાહથી કામ કરો છો. રાજાએ કહ્યું, ઠીક છે, આજે તમે તમારા ઘરે જાઓ અને તમારી બહેનને પૂછીને કાલે તમે આ જ જગ્યા પર અમને આવીને મળજો. આ પ્રકારે બંને રાજકુમાર રાજા પાસેથી આજ્ઞા લઈને પોતાના ઘરે ચાલ્યા આવે છે, પરંતુ તે પેલી ઘટના વિશે વાતચીત કરવાનું પોતાની બહેન સાથે ભૂલી ગયા. બીજા દિવસે જ્યારે તેઓ ફરી તે જ જંગલમાં શિકાર રમવા ગયા તો રાજાએ ફરી પૂછ્યું કે તમે તમારી બહેન પાસેથી રજા લીધી કે નહીં? રાજાના પૂછવા પર તે બંને ગભરાઈ જાય છે, એકબીજાની સામે જોવા લાગ્યા. તેમણે કહ્યું, મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ, અમે આ વાતની ચર્ચા કરવાનું ભૂલી ગયા. રાજાએ કહ્યું, કોઈ વાત નહીં, આજે નહીં તો કાલે પૂછી લેજો. બંને રાજકુમાર પોતાના ઘરે આવે છે અને પોતાની બહેનને કહે છે કે બહેન, આજે અમે શિકાર રમવા ગયા હતા તો અમને અહીંના રાજા મળ્યા હતા અને રાજાએ અમને બંનેને પોતાને ત્યાં ભોજન પર બોલાવ્યા છે. રાજકુમારીએ કહ્યું, આ તો તમારા માટે સૌભાગ્યની વાત છે, પરંતુ થોભો, રાજા, યોગી, અગ્નિ, જળ, ઇનકી ઉલટી રીત, ઇનસે બચકર ચાલિયો થોડી પાલિયો પ્રીત. હું પેલી બોલવાવાળી ચકલીને પહેલા પૂછી લઉં કે રાજાનું નિમંત્રણ આપણે સ્વીકાર કરવું જોઈએ કે નહીં. રાજકુમારી તરત જ ચકલીનું પાંજરું લઈને પોતાના રૂમમાં આવી અને પૂછવા લાગી કે ચકલી રાણી, તને તો બધી વાતો ખબર છે, તારાથી કોઈ વાત નથી છુપી અને તારી સલાહ હંમેશા સાચી હોય છે. મારે તારી પાસેથી એક સલાહ લેવી છે. મારા બંને ભાઈઓને રાજાએ પોતાને ત્યાં ભોજન પર બોલાવ્યા છે, બતાવ તારી આમાં શું રાય છે? ચકલીએ કહ્યું, માલકીન, તારા ભાઈઓને રાજાની આજ્ઞા જરૂર માનવી જોઈએ. રાજા પૂરા રાજ્યનો માલિક હોય છે, તેમનો મહેમાન બનવામાં આ બંનેને કોઈ પ્રકારની કોઈ હાનિ નહીં થાય, તેઓ શોખથી જાય. પરંતુ બંને રાજકુમાર રાજાને પણ પોતાના ઘરે ભોજનનું નિમંત્રણ આપીને જરૂર આવે.
રાજકુમારીએ પૂછ્યું, હે ચકલી, મને એક વાત હજુ બતાવ, મારા ભાઈઓના નિમંત્રણ પર જો રાજા આપણા ઘરે આવશે તો મારે રાજાની સામે નીકળવું જોઈએ કે નહીં? ચકલીએ કહ્યું, આમાં કોઈ વાંધો નથી. રાજા દરેક રીતે પોતાની પ્રજા માટે પિતા સમાન હોય છે અને પિતાની સામે જવામાં કોઈ પણ પ્રકારની જિસ્ક ન હોવી જોઈએ. ચકલીને પૂછ્યા પછી રાજકુમારીએ પોતાના બંને ભાઈઓને રાજાના નિમંત્રણ પર જવાનો આદેશ આપી દીધો. બંને રાજકુમારો જઈને તે જ જંગલમાં રાજાને મળે છે અને બોલ્યા, મહારાજ, અમને તમારું નિમંત્રણ સ્વીકાર છે, પરંતુ અમે તમારું નિમંત્રણ ત્યારે જ સ્વીકાર કરીશું જ્યારે તમે પણ અમારું નિમંત્રણ સ્વીકાર કરશો. મિત્રો, આ પ્રકારે રાજા તે બંને રાજકુમારોને પોતાના મહેલમાં બોલાવીને લઈ જાય છે અને તે બંનેની ખૂબ સારી રીતે આગતા સ્વાગતા કરે છે. રાજાએ તેમની એટલી સારી આગતા સ્વાગતા કરી કે ઘણા દરબારી અને સરદારોને ઈર્ષ્યા સુદ્ધા થવા લાગી કે અજનબીઓ પ્રત્યે રાજા આટલો દયાળુ કેમ છે? રાજાના બધા કર્મચારીઓને આ વાત પર બહુ જ આશ્ચર્ય થઈ રહ્યું હતું. બધા લોકો એ વિચારીને હેરાન હતા કે અપરિચિતોનું આટલું સન્માન કેમ થઈ રહ્યું છે? બંને રાજકુમારોના રંગરૂપ, આચાર વ્યવહારથી બધા પ્રભાવિત હતા. તેમનામાં અંદરોઅંદર વાતો થતી હતી કે રાજાએ જે રાણીને પાંજરામાં કેદ કરી રાખી છે, જો તેના પેટથી બાળક પેદા થાત તો આજે આટલા જ મોટા બાળકોના રૂપમાં હોત. મિત્રો, આ બાજુ જ્યારે રાજા મહેલમાં આવે છે તો ભોજનનો સમય થઈ જાય છે. દાસદાસીઓએ સોનાના વાસણોમાં ભોજન પીરસ્યું. રાજાએ તે બંને કુમારોને ભોજન કરવા માટે બેસવા કહ્યું. બંને રાજકુમાર બહુ જ સંસ્કારી હતા. રાજાએ તેમની અનેક રીતે પરીક્ષા લઈને જોઈ લીધું, પણ એ દરેક પરીક્ષામાં ખરા ઉતર્યા. રાજા વિચારવા લાગ્યો, એવી કુશાગ્ર બુદ્ધિના વીર શાહજાદા જો તેના હોત તો કેટલું સારું હોત. તેમના પ્રત્યે રાજાનું આકર્ષણ વધતું જતું હતું. ભોજન પછી રાજા તેમને પોતાના મનોરંજનના કક્ષમાં લઈને જાય છે અને ઘણી વાર સુધી તેમની સાથે વાતો કરે છે. તેમની વાતો સાંભળવાથી તેમનું મન નહોતું ભરાઈ રહ્યું. રાજાએ ગાયન વિદ્યા અને વાદન આરંભ કરવાનો આદેશ આપ્યો. પોતાના કાળના સર્વશ્રેષ્ઠ ગાયકવાદકને ત્યાં ઉપસ્થિત કરાવ્યા અને તેમણે પોતાની શ્રેષ્ઠ કળાનું પ્રદર્શન કર્યું. પછી નાચગાનાનો ઇંતજામ કર્યો. નૃત્યાંગનાએ મનમોહક નૃત્ય દેખાડીને બધાને પ્રસન્ન કરી લીધા. નાટકકારે નાટક કર્યા. આ કાર્યક્રમ કલાકો સુધી ચાલતો રહ્યો. ત્યારબાદ જ્યારે સાંજ થવા આવી ત્યારે બંને કુમારોએ રાજા પાસેથી પોતાના ઘરે જવાની આજ્ઞા માંગી અને રાજાને કહ્યું કે મહારાજ, હવે તમે પણ અમે બંને ગરીબોની કુટિયામાં પધારીને અમારા પર કૃપા કરો. રાજાએ તેમનું નિમંત્રણ સ્વીકાર કરી લીધું અને બોલ્યા, મને તમારે ત્યાં આવીને પ્રસન્નતા થશે. હું તમારી બહેનને જરૂર મળવા માંગીશ. આ પ્રકારે બંને રાજકુમાર પોતાના ઘરે ચાલ્યા આવે છે.
ઘરે આવીને તેમણે પોતાની બહેનને જણાવ્યું કે રાજાએ બધાના સમક્ષ અમારું મોટું સન્માન કર્યું અને એ પણ વાયદો કર્યો કે કાલે શિકારથી પાછા ફરીને તે આપણા ઘરે જરૂર આવશે. હવે આપણે રાજાને યોગ્ય ઉત્તમ ભોજનની વ્યવસ્થા કરવી પડશે. રાજકુમારીએ કહ્યું કે તમે ચિંતા ન કરો, હું બોલવાવાળી ચકલી પાસેથી સલાહ લઈને બધો પ્રબંધ કરી દઈશ. પછી તે ચકલીનું પાંજરું પોતાના રૂમમાં લઈને જાય છે. તેણે ચકલીને પૂરો હાલ બતાવ્યો તો ચકલીએ કહ્યું, માલકીન, આ તો મોટા સૌભાગ્યની વાત છે કે રાજા સાહેબ તમારા ઘરે આવી રહ્યા છે. તું તેમના સ્વાગત સત્કારનો જે પણ પ્રબંધ કરી શકે તે ઉત્તમ જ હોવો જોઈએ. કિંતુ મારા કહેવાથી તું એક વિશેષ ભોજન બનાવજે. તું ખીરની વાનગી બનાવજે અને તેની ઉપર મેવાની જેમ જગ્યાએ જગ્યાએ મોતીઓને પાથરી દેજે. રાજકુમારી બોલી, આ કેવું વ્યંજન થયું? આ તો હંસોનું નામ તો સાંભળ્યું હતું કે મોતી ખાય છે, પણ રાજા મોતી ખાશે એ સમજમાં ન આવ્યું. પછી આટલા મોતી મળશે ક્યાં? ચકલીએ કહ્યું, તેની તું ચિંતા ન કર. તારા બગીચાની પૂર્વ દિશામાં એક ઝાડ ઊભું છે. તે જ ઝાડના મૂળને તું ખોદાવજે તો તેનાથી ઢગલો મોતી મળી જશે. ચકલીના કહેવા અનુસાર બે નોકરોને લઈ જઈને રાજકુમારીએ તે ઝાડના મૂળને ખોદાવ્યું તો તે ઝાડના મૂળમાં એક સોનાની પેટી નીકળી, જેમાં જાતજાતના આભૂષણ અને સુંદર મોતી ભરેલા હતા. રાજકુમારી આ જોઈને બહુ ખુશ થાય છે. હવે તેને ચકલી પર બહુ વધારે વિશ્વાસ થઈ ગયો હતો. આ બાજુ રાજકુમારીએ મકાનની એવી સફાઈ કરાવી કે મકાન ચમકવા લાગ્યું. તે સમયે બંને રાજકુમાર સરસ કપડાં પહેરીને ઘોડા પર સવાર થાય છે અને શાહી શિકારગાહમાં પહોંચી જાય છે. શિકારગાહમાં થોડી વાર સુધી તેમણે રાજાની સાથે રહીને શિકાર રમ્યો, કિંતુ તે દિવસે ગરમી વધારે હતી, તડકો બહુ તેજ પડી રહ્યો હતો, એટલે તે દિવસે પેલા બંને શિકાર રમવાનું જલ્દી ખતમ કરી દીધું અને પોતાના સૈનિકોને પાછા મોકલી દીધા. રાજા પોતાના બંને સૈનિકો સાથે પેલા કુમારના ઘરે આવે છે. પેલી બાજુ જ્યારે રાજા તેમના દ્વાર પર આવ્યા તો રાજકુમારીએ હાથ જોડીને રાજાને પ્રણામ કર્યા. રાજકુમારોએ જણાવ્યું કે અમારી બહેન છે. રાજાએ રાજકુમારીના માથા પર હાથ મૂકી દીધો અને તે રાજકુમારીની સુંદર સૂરતને ખાસી વાર સુધી નિહાળતા રહ્યા. રાજકુમારીની સૂરતને જોઈને રાજાને કંઈક યાદ જેવું આવી રહ્યું હતું કે તેની સુરત જરૂર કોઈની સાથે મળતી આવે છે, મગર તે સમજી નહોતા શકતા કે તેની સુરત કોની સાથે મળે છે. ત્યારબાદ રાજકુમારી રાજાને પોતાના ઘરની અંદર બોલાવીને લઈ જાય છે અને પોતાના ઘરના દરેક ભાગને, બાગબગીચાને રાજાને બતાવે છે. રાજાએ આખું ભવન જોઈને કહ્યું, તે પોતાના મહેલની સજાવટ અને રખરખાવ બહુ સારી રીતે કર્યો છે. હવે મને પોતાનો બાગ પણ બતાવ. કોઈ માણસ મારી પાસે તારા બાગના બહુ વખાણ કરી રહ્યો હતો. આ બાગ તમારા પિતા દ્વારા લગાવેલો હતો. રાજા બાગને ધ્યાનથી જોવા લાગે છે.
તે બાગમાં બધું જ તો સુંદર હતું, પણ તે બાગની વચ્ચે જે ફુવારો હતો રાજાની નજર તેના પર જામી ગઈ. તે ફુવારામાંથી સોનેરી પાણી ખાસી ઊંચાઈ સુધી ઉછળી રહ્યું હતું. રાજાએ પાસે જઈને જોયું તો હેરાન રહી ગયા. ત્યારે જ તેને એક ઝાડ પરથી બહુ સુંદર સંગીતનો અવાજ સંભળાવા લાગ્યો. રાજા કહેવા લાગ્યા, લાગે છે આમણે પોતાના બગીચામાં ગાવા વગાડવાવાળાઓનો પણ ઇંતજામ કરી રાખ્યો છે, કારણ કે બાગમાંથી બહુ જ સુંદર સંગીતનો અવાજ સંભળાઈ રહ્યો હતો. તો રાજાએ તેમને પૂછ્યું, શું સાચે જ તમે ગાવા વગાડવાવાળાઓનો પોતાના બાગમાં પ્રબંધ કરી રાખ્યો છે? તો રાજકુમારી હસીને કહેવા લાગી, મહારાજ, અહીં કોઈ ગવૈયા નથી. અમારા બગીચામાં એક ઝાડ છે, તેના પાંદડાના ઘર્ષણથી સંગીત નીકળે છે. મિત્રો, રાજા તેને જોઈને હક્કાબક્કા રહી જાય છે. વાસ્તવમાં ઝાડમાંથી સંગીત નીકળી રહ્યું હતું. રાજાએ કહ્યું, આ તો બહુ અજીબ ચીજ છે. આના જેવી ચીજો તો હું કલ્પના પણ નથી કરી શકતો. તમે આ ક્યાંથી પામી છે? રાજકુમારીએ કહ્યું, મહારાજ, એ ન પૂછો કે અમે ક્યાંથી પામી છે, આમને મોતના મોઢામાંથી કાઢીને અમે લાવ્યા છીએ. રાજકુમારીએ રાજાને કહ્યું, મારી પાસે એક બીજી અજીબ ચીજ છે જેને આપ બીજું જોઈ લો. તે એક ચકલી છે જે માણસની જેમ બોલે છે અને જ્યારે આ ગાય છે તો બધા પક્ષી જમા થઈ જાય છે અને આના સૂરમાં સૂર મિલાવે છે. રાજા તે ચકલીને બહુ જ ધ્યાનથી જોવા લાગ્યા. જ્યારે તે ચકલીને જુએ છે તો ફરી તેને વીતી ગયેલી વાતો યાદ આવવા લાગે છે. પછી તે ચકલીએ બધી કહાની તે રાજાને સંભળાવી જે પહેલા વીતી ચૂકી હતી. તો રાજા હવે વાતો સાંભળીને પોતાનું માથું પકડી લે છે અને કહે છે કે આ બધી વાતો તો અમને રાણીની બહેનોએ બતાવી હતી, જે રાણીની સગી બહેનો હતી, કારણ કે તે તેની શુભચિંતક હતી. ત્યારે ચકલીએ કહ્યું, સરકાર, એ જ તો ભૂલ થઈ છે તમારાથી કે તમે તેમને શુભચિંતક સમજ્યા. જ્યારથી તેમણે જોયું કે તેઓ નોકરો સાથે પરણાવાઈ છે અને નાની બહેન રાજરાણી બની ગઈ છે તો બળીને રાખ થઈ જતી હતી. તે દુષ્ટોએ આ વાતનો પણ ખ્યાલ ન કર્યો કે રાણીએ લગ્ન પછી પણ તેમનાથી બહેનો જેવો પ્રેમ રાખ્યો હતો. રાણીને મૃત્યુદંડ અપાવવા માટે તેમણે ત્રણ ત્રણ વાર સફેદ જૂઠ બોલ્યા છે. એ તો ભલું થજો પેલા મંત્રીનું, જેના કારણે રાણીનો જીવ બચ્યો છે. રાણી પ્રત્યે પોતાના દુર્વ્યવહારને યાદ કરીને રાજાની આંખોમાં આંસુ આવવા લાગ્યા. ચકલી ફરી બોલી, સરકાર, પોતાની સામે બેઠેલા આ ત્રણેય બાળકોને ધ્યાનથી જુઓ. આ ત્રણેય બાળકો, બિલાડીનું બચ્ચું અને છછુંદર, જેમને તમારી રાણીએ જન્મ આપ્યો હતો, રાણીની દુર્દશા તેમની બહેનોના કારણે થઈ છે. રાણીની બહેનોએ આમના જન્મ પર આમની જગ્યાએ મરેલા જાનવર મૂકી દીધા અને આમને કામળામાં લપેટીને ટોપલીમાં નાખીને નહેરમાં ફેંકી દીધા હતા, જેથી આ ડૂબીને મરી જાય અને કોઈને ખબર પણ ન પડે. કિંતુ ભગવાનને આમને જીવિત રાખવા હતા. તમારા દરબારનો જે માળી હતો તેણે આ ત્રણેયને નહેરમાંથી કઢાવી લીધા, કારણ કે તેને કોઈ સંતાન નહોતું. તેથી તેણે આમનું લાલનપાલન કર્યું અને પોતાના સંતાનની જેમ પાળીપોષીને મોટા કર્યા. આમને સારી પ્રકારનું શિક્ષણ અપાવ્યું અને આમના માટે આ મહેલ બનાવડાવ્યો છે. સરકાર, આ ત્રણેય કોઈ બીજું નહીં, તમારી રાણીના સંતાનો છે.
ત્યારે રાજાએ ચકલીને કહ્યું, ચકલી, તને હું કઈ રીતે ધન્યવાદ દઉં? દુશ્મનોની દુષ્ટતા અને રાણીનું નિર્દોષ હોવું મારી સામે આજે તે સ્પષ્ટ કરી દીધું છે. મારા બાળકોને તે ઓળખાવ્યા છે. હું બરાબર વિચારતો હતો કે આ છોકરાઓ પ્રત્યે મારા મનમાં અકારણ મમતા કેમ ઉપજે છે? હું તેમની વાતો પર નારાજ કેમ નથી થઈ શકતો? આ પ્રકારે રાજાએ પોતાના ત્રણેય બાળકોને ગળે લગાવી લીધા. ચારેયની આંખોમાં આંસુઓની ધાર વહેવા લાગી. આજે પોતાના બાળકો સાથે મળીને રાજા બહુ ખુશ થાય છે. રાજાને એવું લાગી રહ્યું હતું જાણે તેનો આત્મા પાછો આવી ગયો હોય. પછી ત્યારબાદ બધાએ મળીને ભોજનનો આનંદ લીધો. થોડી વાર વાતો કર્યા પછી રાજાએ કહ્યું કે હવે હું મહેલમાં જાઉં છું, કાલે ફરી પાછો આવીશ. કાલે તમે લોકોને મારા નહીં પણ પોતાની માતાના સ્વાગત માટે તૈયાર રહેવાનું છે. ત્યારબાદ મહેલમાં રહેવા માટે પણ તમારે ચાલવાનું છે. મહેલમાં પહોંચીને રાજાએ મંત્રીને બોલાવ્યો અને તેણે તેની ખૂબ પ્રશંસા કરી કે તું કેટલો બુદ્ધિમાન મંત્રી છે, તારા કારણે રાણીનો જીવ બચ્યો હતો. પછી તેણે રાણીની બહેનોની દુષ્ટતાનું વર્ણન મંત્રીની સામે કર્યું. રાજાએ મંત્રીને બધી કહાની કહી સંભળાવી અને કહ્યું કે તે બંને દુષ્ટ સ્ત્રીઓને અત્યારે જ બોલાવીને તેમને એ જ દંડ આપવામાં આવે જે મેં મારી રાણીને આપ્યો હતો. કોઈ પણ પ્રકારની તે દયાની પાત્ર નથી. મિત્રો, મંત્રીએ મોડું કર્યા વગર રાજાના આદેશ અનુસાર બધા કાર્ય કર્યા અને બંને દુષ્ટ બહેનોને એ જ દંડ આપવામાં આવ્યો જેની તે હકદાર હતી. તે જ ચોક પર તેમને પાંજરામાં બંધ કરી દેવામાં આવી અને પાંજરામાંથી રાણીને કાઢીને રાજાએ તેને ગળે લગાવીને વારંવાર તેની ક્ષમા માંગી અને રાણીને જણાવ્યું કે તેના બંને દીકરા અને દીકરી જીવતા છે. આ ખબર આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. બધા લોકો ઉત્સવ મનાવવા લાગ્યા. દરેક જગ્યાએ નાચગાન થવા લાગ્યું. રાણી રાજાની સાથે મહેલમાં આવી ગઈ અને ત્રણેય બાળકો પોતાની મા સાથે મોડે સુધી લપેટાયેલા રહ્યા. રાણી પોતાના બાળકો સાથે મળીને બહુ પ્રસન્ન થઈ. આજે પરમાત્માએ તેમને ફરીથી મેળવી દીધા હતા. રાજકુમારીએ પોતાની માને પેલી બોલવાવાળી ચકલી સાથે મેળવી અને પોતાના સુંદર બાગમાં ઉભેલા પેલા ઝાડને બતાવ્યું જેનાથી સંગીત નીકળતું હતું. ચકલીએ રાજા અને રાણીને કહ્યું, હે રાજન, જીવનમાં ત્રણ મહત્વપૂર્ણ વાતો યાદ રાખવામાં આવે તો આનાથી ન કેવળ તમારી ઓલાદ પર સંકટ આવે છે તો ક્યારે તમારી ઓલાદ પર સંકટ નહીં આવે, ન ક્યારે ધનની હાનિ થશે અને દગાબાજોથી પણ બચી શકાય છે. પહેલી વાત, જોયા વગર સુણી સંભળાવી વાતો પર વિશ્વાસ કરીને કોઈ નિર્ણાયક પગલું ન ઉઠાવો. જો કોઈને સજા આપવાની વાત હોય ત્યારે ક્યારે સુણી સંભળાવી વાતો પર વિશ્વાસ ન કરવો જોઈએ. હંમેશા પોતાની આંખોથી જોઈને કે કસોટી પર રાખીને જ ઉચિત પગલું ભરવું જોઈએ. ઘણીવાર આ પ્રકારના નિર્ણયથી નિર્દોષ દોષી બની જાય છે અને ગુનેગાર બચી જાય છે.
કોઈ પણ કામમાં સંયમ અને વિવેકથી નિર્ણય લેવો જોઈએ, ચાહે તે ધનના મામલે હોય કે સંબંધોના. ઉતાવળ કે અંધવિશ્વાસથી બચવું જોઈએ. પોતાના નિર્ણયોથી સંતુલિત રહેવું અને સાચા સમયે સાચો નિર્ણય લેવો તમને આર્થિક હાનિથી બચાવી શકે છે અને અપનોથી દગાની સંભાવનાને ઓછી કરી શકે છે. નંબર 2, કેટલોય ઘનિષ્ઠ મિત્ર હોય તેના પર પણ વિશ્વાસ ન કરવો જોઈએ. હંમેશા વિશ્વાસુ જ દગો દે છે. વિશ્વાસ ત્યારે કરો જ્યારે તેમને પોતાની કસોટી પર પારખી લો અને વચ્ચે વચ્ચે તેમની પરીક્ષા કરતા રહો. નંબર 3, લોકો દગો આ 3 કારણોથી દે છે: ઈર્ષ્યાવશ, લોભવશ અને અપમાનવશ. હંમેશા ઈર્ષ્યા રાખવાવાળાઓથી દૂર રહો. લોભી, લાલચુ અને કામી લોકોથી દૂરી બનાવીને રાખો અને કોઈનું અપમાન ન કરો. તમે હંમેશા અને તમારો પરિવાર સદૈવ દગાઓથી અને સંકટોથી બચેલો રહેશે, ક્યારે ધનની હાનિ નહીં થાય. તો મિત્રો, આ રીતે રાજાનો પૂરો પરિવાર ભેગો થઈ જાય છે અને ફરીથી રાજાના ઘરમાં તે ખુશી પાછી આવે છે. રાણીની બધી મુશ્કેલીઓ કપાઈ જાય છે. તો દોસ્તો, આ કહાની કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. મળીએ છીએ તમારી સાથે આગલા વિડીયોમાં એક અને ચર્ચાની સાથે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.